બાંગ્લાદેશમાં કરતા હિન્દુ ઉપર થયેલા અત્યાચાર અને માનવ અધિકાર ભંગ સમાન કૃત્ય વખોડી તેના વિરોધમાં ભાવનગર સમસ્ત હિન્દુ સમાજ દ્વારા મોતીબાગ ટાઉનહોલ ખાતેથી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા બાદ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ગુરુ ગોવિંદ સિંહ મહારાજ આજના દિવસે ગાદી ઉપર બેઠા હતા, જેને નારો લગાવ્યો હતો, એક લડાઉં તબે ગોવિંદ સિંહ નામ કામ. આજે એ દિવસ આવી ગયા છે. આજે આપણા 1.25 કરોડ બાંગ્લાદેશની અંદર છે ત્યારે હાથમાં તલવાર લેવાનો મન થઈ જાય છે. હું જે દેશનો વડાપ્રધાન હું, તો આપણે સૌ હિન્દુ એક થઈએ. હું આમ છું, આમ છું, આ કોમનું છું, આ કોમનું, બધું ભૂલી જાઓ. માત્ર આપણે એક થઈને આપણે આ દેશ, જે હિન્દુસ્તાન આપણો એક દેશ બચ્યો છે ઓલ વર્લ્ડની અંદર, એ આપણો દેશ ફરીવાર ગુલામ.
મંચસ્થ અધિકારીગણ.
હિન્દુઓ પર જે અત્યાચાર થઈ એ સંદર્ભમાં તમામ સંપ્રદાયના સંતો આપણી સાથે આ આવેદનપત્ર આપી રહ્યા છે. અમારી ભાવનાઓ સરકાર સુધી અને બાંગ્લાદેશ સુધી પહોંચે એવી અપેક્ષા સાથે તમામ સંતો આપણી ચરણોમાં આવેદનપત્ર વ્યક્ત કરે છે. જી જી, બધા સંપ્રદાયના સંતો છે. નહીં.
મારું નામ કુલદીપસિંહ સુજાનસિંહ ગોહિલ છે. આજે જે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા જે મૌન રેલી કાઢવાની છે, બાંગ્લાદેશની અંદર જે પ્રકારે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે એના વિરોધમાં આખા ભારતમાં આપણે હિન્દુ સમાજ એકત્રિત થઈને એના વિરોધમાં આપણે રેલી કાઢી રહ્યા છીએ. એટલે આજે ભાવનગર નગરના બધા જ હિન્દુ સમાજ જે છે એ એકત્રિત થઈને અહીંયાથી બધા મૌન રેલી જે છે કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપવાના છે. બીજું, આગામી 10 તારીખે માનવ અધિકાર દિવસ હોવાથી એ દિવસે પણ અલગ અલગ સંગઠનો પણ પોતાની રીતે અલગ અલગ કાર્યક્રમો જે છે વગેરે કાર્યક્રમો કરવાના છે. એમાં વિદ્યાર્થીઓ, બાકીના હિન્દુ સમાજ જે છે સિગ્નેચર અભિયાન પણ કરવાના છે, માનવ સાંકળ તરીકે પણ રહીને એ પ્રકારના વિવિધ કાર્યક્રમો કરવાના છે.